નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજપીપળા ત્યારે એન શહેર નજીક આવેલા ગરમેશ્વર ત્યારે મિત્રો મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી મોટી માત્રામાં જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી. ત્યારે રાજપીપળા શહેર નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિર જૂના મકાનમાંથી મોટી માત્રામાં જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ગુજરાત રાજ્યમાં પ્રથમવાર 40થી વધુ વાઘના ચામડા અને નખ મળ્યો આ પ્રથમ કિસ્સો હોવાનું સામે આવ્યું છે. મંદિરના ટ્રસ્ટ દ્વારા શંકાસ્પદ વસ્તુ મળી આવતા તરત જ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. મળતી માહિતી મળતા જ રાજપીપળા રેન્જના ત્યારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિગ્નેશ સોની અને તેમની ટીમ મંદિર ખાતે પહોંચીને તપાસ હાથ ધરી હતી. વન વિભાગની તપાસ દરમિયાન કુલ 37 આખા વાઘના ચામડા, ચાર ચામડા ત્યારે ચાર ચામડાના ટુકડા તથા અંદાજિત 133 વાઘના નખ મળી આવ્યા હોવાનું બહાર આવ્યું છે. મહારાજ રૂમમાંથી મળી આવતું વસ્તુ ત્યારે આ તમામ વસ્તુ મંદિર તે રૂમમાંથી મળી આવી છે. ત્યારે મંદિર મહારાજ રહેતા હતા. વન વિભાગે આ મામલે ગંભીર અને શંકાસ્પદ લાગતા ત્યારે મળેલા નખ અને ચામડાને ત્યારે એફએસએલ એટલે કે ત્યારે તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સાથે જ વન વિભાગ અધિનિયમ હેઠળ ત્યારે તસ્કરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.